નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો મિત્રો? મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Rahasyo Ka Gyan Chenal. ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણશું મસાણી મેલડી માતાજીની મંત્ર સાધના અને તેની વિધિ વિશે. પણ પહેલાં આપને મારી વિનંતી છે કે તમે આ વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, વિડીયો થોડોક લાંબો થશે, જો આખો વિડીયો તમે જોશો તો તમને પૂરી વિધિ સમજાશે. તો મિત્રો, હવે ચાલુ કરીએ સાધના વિશે માહિતી. મિત્રો, મસાણી મેલડીની સાધના બે રીતે થાય છે, એક તામસિક અને એક સાત્વિક. અત્યારે જે હું સાધના જણાવું છું તે તામસિક સાધના છે, એટલે ગુરુ વગર કોઈ સાધના કરતા નહીં. આ વિડીયો ફક્ત જાણકારી માટે છે. આ મંત્ર ખૂબ જ શક્તિશાળી છે, ખૂબ જ ઉગ્ર છે, સાધના ખૂબ પ્રભાવી છે. આ સાધના જો સિદ્ધ થઈ જાય તો સાધક કોઈ પણ કામ કરી શકે છે અને લોક કલ્યાણ કરી શકે છે. એવી એકેય મેલી વિદ્યા નથી કે જે આ મંત્રથી ન વળી શકે. હવે હું તમને પહેલાં મંત્ર જણાવી દઉં. મંત્ર આ પ્રમાણે છે. ઓમ ગુરુજી ચાલે મંત્ર ગુરુ ગોરખનાથની આણ પર, મસાની મેલડી મસાનઘાટ સાથે ચાલે ભૈરવનાથ, સંગે રામદૂત હનુમાન. મસાણી મેલડી બોકડાની સવારી કરે, મારું કામ જો ના કરે તો ઇસ્માઇલ જોગીની આન, કાળી વેલ કામાખ્યાની આણ, માતા મહાકાલીની આણ, શિવશક્તિની આણ, મારી ભક્તિ ગુરુની શક્તિ, ચલે મંત્ર ઈશ્વરો વાચા. મિત્રો, આ મંત્રની અંદર મેલડી માતાજીને સોગંદ દેવામાં આવ્યા છે, એટલે ખૂબ જ ઉગ્ર મંત્ર છે. હવે આ સાધના કઈ રીતે કરવાની છે તેની વિધિ જણાવી દઉં. આ સાધના રવિવારે અથવા મંગળવારે ચાલુ કરવી. રાત્રે 1 વાગ્યે સ્મશાનમાં જવું પડે છે. સાથે દારૂ, બકરાની કલેજી લઈ જવી પડે છે. આ અઘોર સાધના છે. અઘોરીઓ આ સાધના વધારે કરે છે, કારણ કે ખૂબ જ તીવ્ર સાધના છે. અને પછી કાળા હકીકની માળાથી 7 માળા જપ કરવો પડે છે. સ્મશાનની અંદર બેસી પહેલાં તમારે રક્ષા ઘેરો કરવાનો. રક્ષા ઘેરાની સાધના તમારે જોતી હોય તો અમારી ચેનલની અંદર આપને મળી જશે, એ આપ જોઈ શકો છો. પછી રક્ષા ઘેરો કરી તેની અંદર બેસી અને એક મસાણી મેલડી માના નામનો દીવો પ્રગટાવવો, તેલનો દીવો કરી અને આ મંત્રની 7 માળા જપ કરવો. પછી દારૂ અને કલેજીનો ભોગ ધરાવવો. આવી રીતે 11 દિવસ સાધના કરવી પડે છે. કાયમ દારૂ અને કલેજી આપવી પડે છે. પછી ઘરે આવી જવું. ઘરે આવતી વખતે પાછું વળવું ન જોવું. સાધના કરતાં પહેલાં રક્ષા ઘેરો તો અવશ્ય કરવો. શરીર રક્ષા પણ કરવી, જગ્યા પણ પવિત્ર કરવી, સાધના કરવી. જો સાધના સિદ્ધ થઈ જાય તો સાધક પાસે એટલી બધી શક્તિ આવે છે કે એની વાત ન પૂછો. આનાથી ભૂત, પ્રેત, પિશાચ, જીન, ડાકીની, શાકીની, કુષ્માંડ, વૈતાલ, ખવીસ કોઈ પણને બાંધી શકાય છે. પણ આ સાધના લોક કલ્યાણ માટે વાપરવામાં આવે તો જ ફળ આપે છે, નહીંતર ઘણું બધું નુકસાન ભોગવવું પડે છે. આ સાધના મિત્રો ફક્ત જાણકારી માટે છે, કોઈએ સાધના કરવાની નથી. જો કોઈ વગર જાણકારીએ ગુરુ વગર કરશો સાધના અને કાંઈ પણ નુકસાન થશે તો તેનો જવાબદાર હું કે મારી ચેનલ નથી, તેની ખાસ નોંધ લેવી. મિત્રો, વિડીયો આપને જો સારો લાગ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટની અંદર જય મેલડીમાં લખો. હર હર મહાદેવ, જય માતાજી.